Hello namashkar friends, vehicle update with R K YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર હોન્ડા એકોર્ડ કાર આવેલ છે, જે મિત્રો વન ઓનર કાર છે અને મિત્રો સાવ વ્યાજબી ભાવમાં મિત્રો વન ઓનર કાર વેચવાની છે. પેટ્રોલ એન્જિન કાર છે, કાર ઓટોમેટિક છે મિત્રો. તો આ કાર સાવ વ્યાજબી ભાવમાં અને ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. તો મિત્રો, કારની કિંમત અને ક્યાં જોવા મળશે અને કયું મોડલ છે આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય અને મિત્રો વિડીયો સારો લાગે તો એક લાઈક જરૂર કરજો અને મિત્રો વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ મિત્રો હોન્ડા એકોર્ડ કાર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. અને જો મિત્રો આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં પણ આપેલો છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલો છે. તો મિત્રો, વાત કરીએ આપણે હોન્ડા એકોર્ડ કારની મોડલની, તો મિત્રો બે હજાર અને તેરનું મોડલ છે, વન ઓનરમાં કાર છે. મિત્રો, કાર પ્યોર પેટ્રોલ એન્જિન છે. મિત્રો, કાર તમને વ્હાઇટ કલરમાં જોવા મળશે, નો એક્સિડન્ટ કાર છે. તો મિત્રો, કારમાં A C, music system, power window, power steering, steering control બધી સિસ્ટમ કમ્પ્લીટ વર્ક કરે છે. તો મિત્રો, આ કારની આપણે વાત કરીએ તો તમને આ કાર મેગવ્હીલ સાથે જોવા મળશે. ટોપ મોડલ કાર છે મિત્રો, કાર વિથ સેન્ટર લોક સાથે જોવા મળશે. મિત્રો, ખૂબ જ સારી કાર, ટાયરની કન્ડિશન સારી જોવા મળશે. અને મિત્રો, આ કારની કિંમત અને ક્યાં જોવા મળશે તેની વાત કરીએ, માલિકના મોબાઈલ નંબર વગેરે, તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે હોન્ડા એકોર્ડ કારની માલિકની, તો મિત્રો માલિકનું નામ સંજય ભાઈ છે અને મિત્રો સંજયભાઈએ આ કારની કિંમત રાખેલી છે ત્રણ લાખ અને પચાસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે, તેમાંથી ફેરફાર કરી આપશે. તો મિત્રો, સંજયભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે ઇઠ્યોતેર છ ત્રીસ સિત્યોતેર ત્રણ અડસઠ, સ્ક્રીન ઉપર આપેલો જ છે. તો મિત્રો, સંજયભાઈનો મોબાઈલ નંબર છે અને મિત્રો કારની કિંમત ત્રણ લાખ અને પચાસ હજાર રૂપિયા રાખેલી છે. તો મિત્રો, આ કાર તમને જોવા મળશે મિત્રો જિલ્લો ખેડા, તાલુકો કઠલાલ, તો મિત્રો ગામ ભદરપુર જોવા મળશે. નામ સંજય ભાઈ. સંજયભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો હોન્ડા એકોર્ડ કાર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે મિત્રો તમે સંજયભાઈનો કોન્ટેક કરી શકો છો. જય વછરાજ.